ચિંતા આપણા જૂના દુઃખને ઘટાડતી નથી, પરંતુ આપણી વર્તમાન ઉર્જાને દૂર કરે છે અને આપણે યોગ્ય કામ નથી કરી શકતા. ચિંતાથી ઇતિહાસ નથી બદલી શકાતો, પરંતુ વર્તમાન ખરાબ થઈ શકે છે. એટલે ચિંતાથી બચવું જોઈએ. ચિંતા ઉદય જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય એનો સર્વનાશ કરીને જ જાપે છે. એ લોકોની ચિંતા કરવાનું બંધ કરો જે તમારું વિચારતા જ નથી. સ્વાદ છોડો તો શરીરને ફાયદો, વિવાદ છોડો તો સંબંધને ફાયદો અને ચિંતા છોડો તો જીવનને ફાયદો. સમય આવ્યા પછી જ ખબર પડે કે શું કામનું હતું અને શું નકામું. માટે અત્યારે એ બધી ચિંતા કરવા કરતાં તમારે જે કરવાનું છે એ કરતા રહો. સમય અને ભાગ્ય બંને પરિવર્તનશીલ છે, માટે સારા સમયમાં અભિમાન અને ખરાબ સમયમાં ચિંતા ના કરો, બંને જરૂર બદલાશે. ચિંતા કરવાથી ખાલી સમસ્યાઓ જન્મ લેશે, ઉપાય શોધવો હોય તો હસતા રહો સાહેબ. એટલે કીધું છે ને કે ના મળે અધિકાર તો ગર્જના કરવી પડે, નહીં તો આખી જિંદગી અર્ચના કરવી પડે. જો કિંમત જોયા વગર વસ્તુઓ ખરીદવી હોય તો ઘડિયાળમાં જોયા વગર કામ પણ કરવું પડે છે. શ્રી કૃષ્ણ કહે છે, તું ચિંતા ના કરીશ એની જે થયું નથી, હું કરીશ એ જે તે વિચાર્યું પણ નથી. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બંને એવા ચોર છે જે તમારી ખુશીઓ ચોરી લે છે. માટે હંમેશા હસતા રહો અને મસ્ત રહો. ચિંતા એટલી કરો કે કામ થઈ જાય, એટલી બધી નહીં કે તમારું કામ તમામ થઈ જાય. જે આપણી જોડે નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ મતલબ નથી. આજ નિશ્ચિત છે અને કાલ અનિશ્ચિત છે, તો આજે કાલની ચિંતા શાની? જવું અને ભૂલાવી દેવું, આ બધું ટાઈમપાસ કરવાવાળાનું કામ છે. જો તમે દિલમાં છો તો ચિંતા ના કરતા અને દિમાગમાં પણ નથી તો એ વ્યક્તિનું ચિંતન ના કરતા. જે લોકો તમને સમજતા નથી એની ચિંતા કરવા કરતાં ચિંતા ત્યારે કરો જ્યારે તમે ખુદ તમારી જાતને સમજી ના શકો. કોઈના ખરાબ સમય પર હસતા નહીં સાહેબ, કેમકે આ સમય હંમેશા પારકો જ રહ્યો છે બધા જ માટે. પોસ્ટર જોઈને અંદાજો ન લગાવતા સાહેબ, કેમકે રહસ્ય તો હંમેશા છેલ્લા પાને જ હોય છે. જીવન એક સુંદર સપનું છે જેમાં જીવવાની ઈચ્છા હોવી જોઈએ. દુઃખ આપમેળે જ ખુશીમાં બદલાઈ જશે, ફક્ત હસવાની ટેવ હોવી જોઈએ. વિડીયો છેલ્લે સુધી જોવા માટે ધન્યવાદ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર મહાદેવ, ઓમ અઘોરાય નમઃ.